પશ્ચિમ કચ્છમાં જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાન્સપોર્ટરો પાસેથી ઉઘરાણા ચાલુ કરાયા હોવાના આક્ષેપ લાગ્યા.
પશ્ચિમ કચ્છમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગે વેગ પકડ્યો છે. જિલ્લામાં ખનીજ ઉપરાંત પવનચક્કી, સોલાર, નમકના વાહનો અવરજવર કરતા હોય છે. ટ્રાફિક પોલીસનું કામ રસ્તો ક્લિયર રાખવાનું છે, પણ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ટ્રાન્સપોર્ટરો પાસેથી નાણાં ઉઘરાવવામાં આવતા હોવાની ફરિયાદ સામે આવી છે. તાજેતરમાં બદલીને જિલ્લા ટ્રાફિકમાં મુકાયેલા કર્મચારીએ વહીવટદાર તરીકેની જવાબદારી લીધી હોવાનું ચર્ચાય છે. ટ્રાન્સપોર્ટરો પાસેથી ઉઘરાણી ચાલુ થતાં ઉહાપોહ મચી ગયો છે અને આ મામલો એસપી સુધી પહોંચ્યો છે. ત્યારે આ મામલે કડક અને યુવા અધિકારી કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. ત્યારે આ બાબતે સૂત્રોના જણાવ્યા પ્રમાણે પશ્ચિમ કચ્છની જિલ્લા ટ્રાફિક શાખાના વહીવટદારોએ હપ્તાની ઉઘરાણી માટે ટ્રાન્સપોર્ટરોને ખુલ્લી ધમકી આપી હોવાની વાત જાણવા મળી છે. ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને બેફામ દોડતા ભારે વાહનો પાસે વાહન દીઠ રૂપિયા 5,000 સુધીની માંગણી કરાઈ હોવાની વાત જાણવા મળી છે. હપ્તા ઉઘરાવવા માટે જિલ્લા ટ્રાફિકના વહીવટદારોએ કમર કસી છે અને અગાઉ પોલીસની મહત્વની બ્રાન્ચમાં ફરજ બજાવી ગયેલા એક ખાખીધારીએ વહીવટદારની જવાબદારી સ્વીકારી છે, જેને લઈને ભારે કચવાટ ફેલાયો છે. પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે, પણ અહીં પોલીસ જ ઉઘરાણી કરી રહી હોવાનો આક્ષેપ છે. ટ્રાફિક પોલીસનું કામ માર્ગ સલામતી, બેફામ દોડતા વાહનો સામે કાર્યવાહી અને વાહન ચાલકો નિયમો પાળે તે માટેનું છે, પણ અહીં નિયમ ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવાના બદલે હપ્તાની ઉઘરાણી કરવામાં આવી રહી છે. આ બાબતે વરિષ્ઠ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે. લાંબા સમય બાદ પશ્ચિમ કચ્છ જિલ્લામાં કાયમી એસપી મુકાયા છે. યુવા અને કડક નિષ્ઠાવાન અધિકારીની છાપ ધરાવતા જિલ્લા પોલીસ વડાને તેમની ટ્રાફિક શાખાના જ ભ્રષ્ટ કર્મીઓની હપ્તાખોરી બાબતે જાણ ન હોય તેવું જણાઈ રહ્યું છે. પોલીસ વડા આવા ભ્રષ્ટ કર્મીઓ વિરુદ્ધ પગલાં ભરે તેવી માંગ પણ ઉઠી રહી છે.